ક્ષત્રિય આંદોલનના ગાયજા મેઘ વરસ્યા નથી એવું તો કાલે આખા દિવસ દરમિયાન આપણને લાગતું હતું. ખાસ કરીને ક્ષત્રિયો જે આંદોલન ઉપર હતા એ મુખ્યત્વે ગરાસિયા ક્ષત્રિયો, ગરાસિયા રાજપૂત કહેવાય, અને એ ગરાસિયા રાજપૂત એટલે સવર્ણ છે અને જેના મોટા મોટા રાજ્યો હતા, ભાવનગરથી ભાવનગર, જામનગર, ગોંડલ, કચ્છ, આ બધા મોટા રાજ્યો જેને મહારાજા એકવીસ ની પદવી મળતી હતી, એકવીસ તોપોની સલામી હતી બ્રિટિશ કાળમાં, એવા રાજ્યો. એ રાજ્યો સાથે સંકળાયેલા ક્ષત્રિયો. આ દરેક ગરાસિયા ક્ષત્રિયોનું મૂળ રાજપૂતાના, રાજસ્થાન સાથે નીકળે છે. આઝાદી પહેલા જે રાજપૂતાના હતું તેની સાથે સંકળાયેલા સૂર્યવંશી ક્ષત્રિયો છે. આ આ ક્ષત્રિયોનું આંદોલન જે મુખ્યત્વે જેણે આ આંદોલનની શરૂઆત કરી, પછી ક્ષત્રિયોના તમામ પ્રકારો એમાં જોડાતા ગયા, ઓછા વધતા અંશે. એ દરેક જેમાં ઓબીસી ક્ષત્રિયો છે એ પણ કેટલાક સામેલ થયા છે. પરંતુ જે બેઠકો ઉપર ક્ષત્રિયોનું પ્રમાણ અને પ્રભાવ બંને નોંધપાત્ર છે એવી બેઠકો પૈકી ભાવનગર, કચ્છ અને સુરેન્દ્રનગર, આ ત્રણ બેઠક ઉપર ક્ષત્રિય આંદોલનની અસર નહિવત જોવા મળી છે. જેમાં ભાવનગર તો શૂન્યવત, નહિવતમાં શૂન્યવત અસર જોવા મળી. ભાવનગરમાં એક પણ બેઠક ઉપર એટલું, એક પણ મતદાન કેન્દ્ર ઉપર કે વિધાનસભા બેઠકોમાં એટલી હદે ક્ષત્રિય આંદોલનમાં જે જનૂન હતું એ જોવા નથી મળ્યું. આંદોલન વખતે પણ ભાવનગર પ્રમાણમાં ઘણું શાંત રહ્યું. રાજકોટમાં ચોક્કસપણે ક્ષત્રિય, રાજકોટમાં બેઠક એવું છે જ્યાંથી આંદોલનની ઉદ્ભવ થયો છે, જેના કારણે આંદોલન શરૂ થયું, તે રાજકોટ બેઠકમાં ક્ષત્રિયો એટલા પ્રભાવશાળી નથી, ક્ષત્રિયોની સંખ્યા. એમ છતાં ક્ષત્રિયોનો જે બેલ્ટ છે એ છૂટો છવાયો છે. ક્ષત્રિયોનો કોઈ ગઢ કહેવાય એવા ગામ, એક આખો વિસ્તાર એવું નથી. શહેર વિસ્તારમાં પણ ક્ષત્રિયો છૂટા છવાયા વસે છે. એટલે આપણે મતદાનના ચિત્રો જે જોઈએ એમાં આપણને વિઝ્યુઅલ્સમાં એવું દેખાતું નથી કે ક્ષત્રિયોએ મોટા પ્રમાણમાં મતદાન કર્યું. છતાં પણ ક્ષત્રિયોનું મતદાન ત્યાં રાજકોટમાં સારું એવું નોંધપાત્ર થયું છે અને એ ભાજપની વિરુદ્ધમાં જ થયું છે એવો સંકલન સમિતિએ પણ ગઈકાલે દાવો કર્યો હતો. ને એ તટસ્થ આકલન પણ એવું છે કે રાજકોટ બેઠકમાં ક્ષત્રિયો ભાજપની વિરુદ્ધમાં ગયા છે. કેટલા નડશે એ અલગ વાત છે, પણ ત્યાં ક્ષત્રિયોની અસર થઈ. સૌથી વધુ અસર જોવા મળી છે જામનગર બેઠક ઉપર. જામનગર બેઠક ઉપર ક્ષત્રિયો એક ધરી બનાવવામાં સફળ રહ્યા, જે ધરી રાજકોટમાં પણ બનાવવાનો પ્રયાસ થયો જ હતો. કેટલા અંશે સફળતા મળી છે પરિણામ ખબર પડશે. ક્ષત્રિય અને પાટીદાર ધરી, ગઈકાલે ચૂંટણી આ મતદાન પૂરું થયા પછી સંકલન સમિતિના આગેવાનો કરણસિંહ ચાવડા, રમજુભા જાડેજા એ બધાએ જે પત્રકાર પરિષદ કરી એમાં એમણે એક બહુ સરસ વાત કરી છે જે બિટવીન the lines આપણે નોંધવી જોઈએ. એમણે નામ નથી પાડ્યું, પરંતુ એમણે સ્પષ્ટપણે એવું કહ્યું કે ક્ષત્રિયો ઉપરાંતનો મહત્વના સમાજ જે અવહેલના પામતા હોવાનું અનુભવે છે એ અમારી સાથે જોડાયા છે. તો એ સમાજ કયા હોઈ શકે?
હમ
તો એમાં લેવા પાટીદાર હોય એવી પૂરી શક્યતા, કારણ કે રાજકોટમાં પણ લેવા પાટીદારનું પ્રમાણ સંખ્યા વધારે છે, કોંગ્રેસના ઉમેદવાર પણ લેવા પાટીદાર છે, સામે કડવા પાટીદાર છે.
હમ હમ
જામનગર બેઠક ઉપર ઘણા સમય પછી લેવા પાટીદાર ઉમેદવાર કોઈ એક પક્ષે ટિકિટ આપી છે, એ બેઠક ઉપર પણ લેવા પાટીદાર મોટી સંખ્યામાં છે, સૌથી વધુ સંખ્યા એમની છે. એટલે ક્ષત્રિય અને પાટીદાર જે ધરી નવેસરથી બની છે, જે અગાઉ એક બંને સામ સામે ગણાતા હતા, આ વખતે મને લાગે છે કે ક્ષત્રિય અને પાટીદારોએ કમસે કમ બે બેઠક પૂરતી યુતિ બનાવવાનો પ્રયત્ન કર્યો હોય અને એમાં થોડે ઘણે અંશે સફળતા મળી પણ હોય એવું મતદાન જોતા લાગે છે.
હમ
ખરેખર તો તે સફળ થયું કે કેમ એ ઈવીએમ ખુલે પછી ખબર પડશે ચોથી જૂન.
અચ્છા, તો સર હવે હમ જી સર, આપ બોલો.
પરંતુ એ ક્ષત્રિય, હાજી હાજી કહો. એટલે ક્ષત્રિય આંદોલનની તમે જે કીધી એમાં સૌથી વધુ અસર જામનગર ઉપર જોવા મળી છે. જામનગરમાં ક્ષત્રિયોના ગામ એ જગ્યાએ સાગમટે વોટિંગ થયું છે, મોટી સંખ્યામાં મતદાન થયું અને બીજા સમાજને પણ મતદાન કરવા માટે પ્રેરિત કરાયા છે.
હમ
એટલે જામનગરમાં એની અસર આપણે જે શરૂઆતમાં મેં જે ચાર પ્રકારના મેં કેટેગરી બનાવી કીધી મેં તમને, એમાં કોંગ્રેસ ફાઇટમાં ગણાય છે જામનગરમાં.
હમ
એનું મુખ્ય કારણ એ છે કે ક્ષત્રિય સમાજે એકજૂટ થઈને કોંગ્રેસની તરફે મતદાન કર્યું છે, એટલે ત્યાં જ્ઞાતિના સમીકરણો આ વખતે ડિસ્ટર્બ થઈ ગયા છે, જેના કારણે પૂનમબેન માડમ મજબૂતીથી જીતતા હતા એ ચિત્ર આ વખતે જણાતું નથી.
હમ
કારણ કે એને ક્ષત્રિય આંદોલનની ઉપલબ્ધિ હું ગણું છું કે આપણે જે ક્ષત્રિય આંદોલન ક્યાં ક્યાં સફળ રહ્યું એવી વાત કરીએ તો એમાં જામનગરની આ સફળતા દર્શાવવી પડે. કચ્છ કચ્છ બેઠકમાં ક્ષત્રિયોની સંખ્યા મોટી છે, પરંતુ ત્યાં ક્ષત્રિય આંદોલન અસરકારક રહ્યું નથી. એનું મુખ્ય કારણ કે કચ્છના બે મોટા ક્ષત્રિય આગેવાનો વિરેન્દ્રસિંહ અને પ્રદ્યુમનસિંહ જાડેજા, તે બંને ક્ષત્રિય સમાજના અગ્રણી છે, કચ્છ ક્ષત્રિય સમાજના એ પ્રમુખ પણ છે. એટલે એ ઘણે ખરે અંશે ક્ષત્રિયોની નારાજગીને વાળી શક્યા છે, ડેમેજ કંટ્રોલ કરી શક્યા. એના કારણે કચ્છ બેઠક ઉપર આંદોલનની ખાસ અસર જોવા ન મળી.
હમ
સુરેન્દ્રનગર બેઠક, ત્યાં પણ ક્ષત્રિયો મોટા પ્રમાણમાં છે અને ત્યાં પણ એ નુકસાન કરશે એવી ભીતિ હતી જ, એવું ત્યાં પણ ઓછા પ્રમાણમાં જોવા મળ્યું છે.
હમ
લીંબડી મૂળીનો અમુક વિસ્તાર, લીંબડીમાં મોટા ભાગે ઝાલા ક્ષત્રિયો છે, મૂળી બાજુ પરમાર ક્ષત્રિયો વધારે છે.
હમ.